નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો લાસ્ટ લેક્ચરમાં જે છે આપણે જોયું હતું કે કઈ રીતે જે છે એ તમારે ગુજરાતીમાં એક લેટર રાઇટિંગ લખવાનો હોય તો કઈ રીતે લખી શકાય. વિડીયો જે છે એ તમને આપણા ટેલિગ્રામ ગ્રુપ પર પણ મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ જો એની લિંક હશે હું અવેલેબલ કરાવી દઈશ. આજે જે છે આપણે વોટર સ્કેરસિટી પર એક જોઈશું. તો એના પહેલાં તમને એક માહિતી આપી દઉં કે આપણું એક ગ્રુપ છે ટેલિગ્રામ પર, જીપીએસસી is the future, તમે એના પર જોડાઈ શકો છો. મારી મારા ટીમ વિશેની જાણકારી પણ છે અને એક આપણો મેન્ટરશીપનો પ્રોગ્રામ પણ ચાલે છે, per month eight hundred rupees છે, તો એના પર પણ તમે જોડાવા માટે મારો કોન્ટેક્ટ કરી શકો છો. તો આજે આપણે જોઈશું વોટર સ્કેરસિટી પર. તો આના પર જે છે આપણે જોઈશું એટલે આપ તમારો જે પણ કોઈ ફ્યુચરમાં જો ક્વેશ્ચન કોઈ પૂછાશે જળ સંકટ ઉપર, તો તમને જે છે એના ઉપાયો, એના પ્રોબ્લેમ સોલ્યુશન બધું મળી જશે. બીજી વસ્તુ, ઘણી વખત જે છે એ તમારે ગુજરાતીમાં પણ લેટર રાઇટિંગમાં પૂછાતું છે કે ભાઈ તમારા જે છે એ સજેશન્સ મોકલો વોટર સ્કેરસિટી દૂર કરવા માટે, તમે કોઈ વિસ્તારના ઓફિસર છો, બરાબર? આવો ક્વેશ્ચન પૂછાતો છે, ઇવન ઇંગ્લિશમાં પણ પૂછાતો હોય છે. તો આજે તમને એમાંથી કન્ટેન્ટ મળી રહેશે. તો જોઈએ, ક્વેશ્ચન છે, ગુજરાતમાં પાણીની સમસ્યા એક પ્રાણ પ્રશ્ન છે, તેને નિવારવા માટેના ઉપાયો સૂચવો. તો જો કઈ રીતે લખી શકાય? આ એ બધા સ્ટુડન્ટ્સ છે જેમણે મેન્સ ક્લિયર કરેલી છે, બરાબર? તો ઇન્ટ્રોડક્શન જુઓ, નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલા વોટર સ્ટ્રેસ રાજ્યમાં ગુજરાતનો હવે સાબિત કરે છે કે ગુજરાતમાં પાણીની સમસ્યા છે. તો ગુજરાતમાં પાણીની સમસ્યા પર ક્વેશ્ચન છે ત્યારે તમે એક આવી રીતે ડેટાથી જે છે એ શરૂઆત કરી શકો કે ભાઈ નીતિ આયોગે જ કીધું છે કે ગુજરાતમાં જે છે એ પાણીનો પ્રોબ્લેમ છે. ત્યારબાદ તરત આવી જવાનું જળ સંકટ માટે જવાબદાર કારણો, એના બોક્સ બનાવી દેવાનો. ત્યારબાદ ડાયરેક્ટ પણ લખી શકાય ને તમે નંબર પણ આપી શકો એક બે ત્રણ, બરાબર છે? તમે અહીંયા નંબર પણ આપી શકો છો કે અહીંયા એક, બરાબર, સોરી, કે અહીંયા એક, આ બે, બરાબર છે? એ રીતે તમે નંબરિંગ પણ કરી શકો છો. તો જોઈએ ફરી, તો કયા કયા લખી શકાય કે વધતી જતી જનસંખ્યા એને લીધે જે છે વોટર સ્કેરસિટી થાય છે. બીજું, સબસિડીયુક્ત વીજળીને લીધે જે છે એ ભૂગર્ભ જળનું વધારે દોહન થાય છે ખેતીમાં, બરાબર? ત્યારબાદ જે છે અનિયમિત અને અપૂરતા પ્રમાણમાં ચોમાસાને લીધે જે છે એ પાણીનું જે છે એ સ્તર નીચે જઈ રહ્યું છે. ત્યારબાદ લખી શકાય કે વધતા જતા શહેરીકરણ અને ઔદ્યોગિકરણને કારણે જે છે પાણીની માંગમાં સતત વધારો થઈ રહ્યો છે. કૃષિ, ઔદ્યોગિક ક્ષેત્ર અને ઘરેલું ઉપયોગ વચ્ચે પાણીનું અસમાન અને અયોગ્ય વ્યવસ્થાપન થયેલું છે, બરાબર? તો એના લીધે જે છે ઘણી વખત સ્કેરસિટી થતી હોય છે કે ભાઈ ઉદ્યોગોને જે છે વધારે પાણીનો સપ્લાય થઈ જાય તો જે છે વાપરવા માટે પાણી ઓછું મળતું હોય છે. તો આ પણ એક પ્રશ્ન છે. શહેરોમાં જે છે અપૂરતા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ગટર વ્યવસ્થાનો અભાવ અને નદી અને કૃષિ તળાવમાં ઔદ્યોગિક કચરો ભળવાને કારણે જે છે એ ગુણવત્તા ઘટી રહી છે. જો બે વસ્તુ છે, એક તો પાણીની અવેલેબિલિટી ના હોય અને બીજું પાણી અવેલેબલ હોય પણ ગંદુ હોય, તો એ પણ ના અવેલેબલ બરાબર જ છે. તો એક તો વોટર ટ્રીટમેન્ટ પ્લાન હોવા જોઈએ કે જેનાથી જે છે તમે જે ઘરેલું જે પાણી જે નીકળે છે એને તમે શુદ્ધ કરીને ફરી વાપરી શકો, કમસે કમ ઘરેલુમાં યુઝ માટે તો વાપરી શકાય. બીજું છે કે તમે એને કોઈ કન્ટામિનેશન ના થાય વોટરમાં એનું ધ્યાન રાખો તો પણ એ પાણી જે છે તમે વાપરી શકો છો. મોટા જળાશયોમાં જે છે સમયાંતરે ડિસિલિટિંગ થવું જોઈએ, એટલે એને સાફ સફાઈ થવી જોઈએ, એને જે છે માટી કાઢીને એને ઊંડા કરવા પડે, બરાબર છે. ખાસ કરીને પ્રી મોન્સૂન જે કામગીરી થતી હોય એની અંદર તો એમાં જે છે પાણીનો સંગ્રહ સારી રીતે થઈ શકે. આનાથી બીજો કયો પ્રોબ્લેમ એડ્રેસ થશે? પૂરનો, જે અર્બન ફ્લડ આવે છે એમાં પણ તમે આ પોઈન્ટ લખી શકો છો. રાજ્યની સીમાઓ ઉપર પણ જે છે જળ સંકટનું વિભાજનને લઈને એ ઘણી વખત પ્રોબ્લેમ થતા હોય છે. તો છેલ્લો પોઈન્ટ જે છે એ થોડો કોન્ટ્રોવર્સિયલ છે, આપણે એને અવોઇડ કરવાનો છે. આ જે પોઈન્ટ છે તમારે જ્યારે કોઈ પૂછાય તો આ આ પોઈન્ટને લખવાની જરૂર નથી, બરાબર છે, તો એને તમે અવોઇડ અવોઇડ કરી શકો છો. તો આગળ જોઈએ તો હવે વસ્તુ થાય કે એક મિનિટ, કઈ જતું રહ્યું. તો જળ સંકટને રોકવા માટેના સમાધાનો કયા કયા છે, બરાબર. તો એક તો ભાગીદારીયુક્ત ભૂમિગત જળ વ્યવસ્થાપન, કે વોટર મેનેજમેન્ટ જે છે, શેર્ડ વોટર મેનેજમેન્ટ એ રીતે કરવું કે જે રીતે જેનાથી જે છે એ સરકાર અને એનજીઓસ કે જળ જે ભાગીદારી છે એ વધે. તમે જો એમણે એક્ઝામ્પલ આપ્યું છે મેક્સિકોમાં, બરાબર. આ રીતના એક્ઝામ્પલ ખૂબ જ જરૂરી છે જેથી તમે રિલેટ કરી શકો. આ તમને વિઝન આઈએસમાં મળી જશે કે મેક્સિકોમાં જે છે આ રીતે થયું છે. બીજું ઇન્ટિગ્રેટેડ વોટર શેડ મેનેજમેન્ટનો વિકાસ કરવો, કઈ રીતે? તો મહારાષ્ટ્રના રાલેગન સિદ્ધિમાં જે છે એ કરવામાં આવ્યું છે. બીજું કે ઔદ્યોગિક ક્ષેત્રમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ફરજિયાત કરવા. જો એ બરાબર બહુ જ સારો પોઈન્ટ છે કે ઔદ્યોગિક ક્ષેત્રમાં જ્યારે તમે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કરો તો એવું કહી શકે કે ભાઈ જેટલું પણ વપરાય છે પાણી એને ક્લીન કરીને રીયુઝ કરો. ઉદ્યોગમાં તો વાપરી જ શકાય છે, તમને પીવા માટે કદાચ તમને એવું થાય કે ભાઈ આ ગંદુ પાણી વાપરવું કે નહીં, બરાબર. જળ વ્યવસ્થાપન માટે જે છે એ મિહિર શાહ સમિતિનો રિપોર્ટ લાગુ કરો. જો કેટલું સરસ લખ્યું છે એમણે, મિહિર શાહ સમિતિ જે પણ કમિટી હોય, બરાબર. હેમચંદ્ર મીણા કમિટી જે છે એ તમને સાયબર સિક્યુરિટી માટે કામ લાગશે. મિહિર શાહ સમિતિ જે છે એ પાણી માટે કામ લાગશે. સુમિત ઘોષ સમિતિ જે છે એ તમને પંચાયતી રાજ માટે કામ લાગશે. સુરજીત ભલ્લા કમિટી જે તમને એક્સપોર્ટ માટે કામ લાગશે, બરાબર. જે રીતે મને યાદ છે બધી તમારે બધી કમિટી ગોખી નાખવાની છે, બરાબર. એનો એક આપણો વિડીયો પણ છે, એ તમને જો મળી જશે આપણી ચેનલ ઉપર, જેમાં ઇમ્પોર્ટન્ટ કમિટીઝ પર મેં વિડીયો બનાવેલો છે, એ જોઈ લેવાનો અને એને બરાબર ગોખી નાખવાની. નવા જળાશયનું નિર્માણ કરવું પડશે, બરાબર. જળાશયનું સમાંતર ડિસિલિટિંગ કરવું પડશે. ખેતરમાં ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરવો જેથી પાણી ઓછું વપરાય, વેરી ગુડ. ત્યારબાદ જે છે એ ડિસેલિનેશન પ્લાન્ટ, એટલે કે જે આપણે દરિયાનો ખારા પાણીનો જે ઉપયોગ કરીએ એનો જે છે એ કરવું જોઈએ. કોની જેવું? ઇઝરાયલ જેવું. જો અહીં લખેલું છે એક્ઝામ્પલ કે ઇઝરાયલ આવા પ્લાન્ટ બનાવ્યા છે. ભારતમાં જે છે હવે ભૂતકાળમાંથી પણ લઈ શકે, જેમ કે આપણે ભારતમાં રાણકી વાવ બનાવી હતી, અડાલજની વાવ બનાવી હતી. તો વોટર સંગ્રહ કરવા માટે અને પાણીનું વ્યવસ્થાપન કરવા માટે આપણા જોડે એક ઐતિહાસિક નોલેજ પણ છે, એનો પણ ઉપયોગ કરી શકાય.
પાણીના ઉપયોગના આધારે પાણી મીટરની વ્યવસ્થા કરવી જોઈએ કે બરાબર વોટર મીટર લગાવવા જોઈએ, ઘણી જગ્યાએ લાગી ગયા છે, તો તમે એનો પણ ઉલ્લેખ કરી શકો. ત્યારબાદ જે છે લોક જાગૃતિ લાવવી જોઈએ, એક અવેરનેસ જે છે એક બહુ સદાબહાર અને કોમન છે. તો આમ પાણીનો પ્રશ્ન વિકરાળ છે, પરંતુ તમામ સ્ટેક હોલ્ડર્સની ભાગીદારીથી આનો ઉકેલ સંભવ છે. જો તો આ રીતે તમારે કન્ક્લુઝન એકદમ જે છે એ ફ્યુચરિસ્ટિક લખવાનું, તમારે એવું નહીં લખવાનું કે પાણીની સમસ્યા છે, કંઈ ના થઈ શકે, આ તો તકલીફ વધતી જવાની, બરાબર? તો એનો ઉપાય થઈ શકે છે. તો જો તમે આ રીતનો આન્સર લખો તો તમને દસમાંથી આઠ, સાડા આઠ માર્ક મિનિમમ જે છે તમને મળી શકે અને મળેલા પણ હોય છે, બરાબર? તો આ રીતે તમારે જો પ્રેક્ટિસ કરવી હોય તો તમે જોડાઈ શકો છો, ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, અને જો તમારે ઇવોલ્યુશન સાથે તમારે પ્રેક્ટિસ કરવી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. એટ હંડ્રેડ રૂપીઝ એની આપણે ફીસ છે, તમને subject wise, topic wise questions regular આપવામાં આવતા હોય છે. તો ફરી મળીશું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, મિત્રો સાથે શેર કરો, તો જે પણ મેન્સ આપવાના છે અથવા ભવિષ્યમાં આપવાના છે તો એમના આન્સર રાઇટિંગ જે છે એ ધીમે ધીમે ક્લિયર થતું જશે. તો ફરી મળીશું. Thank you, જય હિન્દ.